દુબઈથી સોનાની હેરાફેરી કરતી ગેંગનો પર્દાફાશ. સોનાની તસ્કરી કરવા ઘડ્યો હતો એવો પ્લાન કે ચેકિંગમાં પણ સામે ન આવ્યો. બાતમીના આધારે પોલીસે કરી ધરપકડ. સુરત શહેર આમ તો હવે ગુનાઓનું ધીમે ધીમે કરી અને એપિસેન્ટર બનતું જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતમાં અવારનવાર મર્ડરની ઘટના, કોઈ સાથે છેતરપિંડીની ઘટના કે પછી ડાર્ક નેટમાંથી ડ્રગ્સ આવ્યું હોય તેવી ઘટનાઓ અનેકવાર આવી ઘટના બની છે. કાયદો અને વ્યવસ્થા સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ફરી એક વખત સુરતના એરપોર્ટ પર એવી વસ્તુ ઝડપાણી છે કે જેની બાતમી મળી હતી. જો આ બાતમી ના મળી હોત તો શું આ વસ્તુ ભારતમાં આવી જાત? કારણ કે સોનાની તસ્કરી કરતા લોકો જ્યારે એરપોર્ટ પર આવે છે ત્યારે એરપોર્ટનું મશીન પણ આ સોનાને ઓળખી શકતું નથી. આ તો બાતમી મળી હતી, પરંતુ જો ના મળી હોત તો શું થાત? જુઓ આજની આ crime સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. પોલીસ તંત્ર સામે મોટી ચેલેન્જ હાલ તસ્કરી અને ડ્રગ્સને લઈને છે, જેમાં ધીરે ધીરે ગુનાઓનું એપિસેન્ટર બનતા જઈ રહેલા સુરત શહેરમાં એક દિવસ એવો પણ આવે છે કે જ્યારે સુરતના એસઓજી ટીમને સોનાની તસ્કરી થવાની છે તેવી બાતમી મળે છે, જેમાં એક મહિલા સહિત ચાર લોકો દુબઈથી સોનું સ્મગલ કરી અને surat airport પરથી બહાર નીકળવાના છે. બાતમી મળતા જ પોલીસ સહિત એસઓજીના તમામ અધિકારીઓ તરત જ હરકતમાં આવી જાય છે અને એરપોર્ટ બહાર વોચ ગોઠવાઈ જાય છે. જે બાદ બાતમીદાર પાસેથી મળેલી બાતમીના આધારે લોકોના વર્ણન અને અર્ટિગા કારનો નંબર જે બાતમીદારે આપેલો હતો તે પ્રમાણે ચેકિંગ કરી અને ચારેય લોકોને surat airport પર જ રંગે હાથ ઝડપી લેવામાં આવે છે. જે બાદ તપાસનો ખરો ખેલ શરૂ થાય છે અને આ તમામ લોકોની તપાસ કરવામાં આવે છે. તો બીજી તરફ પોલીસે તેની ટ્રાવેલિંગ બેગમાંથી અંદર જોયું તો અંદરથી એક અલગ જ લેયર બનાવવામાં આવ્યું હતું કે જેમાં સોનાની પેસ્ટના રૂપમાં ચોંટાડવામાં આવે છે. એસઓજીની ટીમને પેસ્ટની ઓળખાણ કરવા માટે સોના દાગીના બનાવતા કામદારોને બોલાવ્યા હતા અને તેમની ઓફિસમાં જ જ્યારે તે પેસ્ટ ઓગળાવવામાં આવે છે ત્યારે તેમાંથી નવસો ને સત્યાવીસ ગ્રામ જેટલું સોનું મળી આવે છે, જેની હાલ બજાર કિંમત ચોસઠ લાખ ને નેવ્યાસી હજાર રૂપિયા છે. મોટી વાત ત્યારે બને છે કે જ્યારે આ બેગમાંથી સોનું મળે છે ત્યારે એરપોર્ટનું ડિટેક્ટર પણ તેને ઓળખી શકતું નથી, પરંતુ બાતમીના આધારે કરેલી ધરપકડને લઈને પોલીસે શું કહ્યું સાંભળો.
પંદરેક દિવસથી એક બાતમી હતી કે સોનાની મોટા પાયે દાણચોરી જે છે એ સુરત એરપોર્ટથી આવી અને સુરતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. તો એ એ બાબતે હવે એસઓજીની ટીમનું વર્કઆઉટ ચાલુ હતું. એ દરમિયાન સાત સાતના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આ જે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયણ રોડ ઉપર. તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી. એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરીને ચાર આરોપી સોનાના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર. ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે.
સાહેબ, અગાઉ કેટલી વાર એ લોકોએ આવી તસ્કરી કરી?
અગાઉ જે અત્યારે પ્રારંભિક જે અમે પૂછપરછ કરી તો એક જે સાકેત અબ્દુલ સમદ બેમાત છે કે જે જેનું આ રોકાણ હતું પૈસાનું, એણે ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે, પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે.
સાહેબ, કયા પ્રકારનું આખું નેટવર્ક છે, કઈ રીતે આ ચાલતું હતું ગોલ્ડમાં?
આ આખું જે નેટવર્ક છે એની એમો એવી હતી કે આ લોકો છે બેગની અંદર જે રેક્ઝિનનું પડ છે એની પાછળ એક બીજું પડ બનાવીને એવું સોનાનું એક લેયર બનાવતા, એની ઉપર એક્વારિજિયા કરીને એક કેમિકલ આવે છે જેનો સ્પ્રે કરી દેતા, એટલે કે મેટલ ડિટેક્ટરની અંદર આ સોનું ડિટેક્ટ ન થાય. ચોક્કસ બાતમી હોય તો જ આ સોનું પકડી શકે, બાકી કોઈ આ પકડાવાનો ચાન્સીસ હતો નહીં. એસઓજી પાસે ચોક્કસ બાતમી હતી એટલે આ સોનું પકડી પકડાઈ ગયું છે. અને એમાં એવું છે કે એ જે રેક્ઝિનની પાછળ જે પડ હોય છે પડ કાઢી અને અહીંયા ગાળવામાં આવે એટલે એનો સોનાનો જથ્થો એની અંદર તૈયાર થતો હોય છે.
સાહેબ, આ કે લિક્વિડ ફોર્મમાં લાવતા હતા, ફોર્મ કેવી રીતના બનાવવામાં આવે? સોનું જે લિક્વિડ બનાવવામાં આવે.
લિક્વિડ ફોર્મ એટલે એક પેપર ટાઈપ, ટૂંકમાં રેક્ઝિનની પાછળ એક એવું પડ બનાવવામાં આવે ને એની ઉપર બ્લેક કલરનું પડ ચડાવી દેવામાં આવે અને એક્વારિજિયા નામનું મટીરિયલ એની ઉપર છાંટેલું હોય છે, એટલે મેટલ ડિટેક્ટરમાં ડિટેક્ટ ન થાય એટલે એરપોર્ટથી તે લોકો નીકળી જાય અને જો ચોક્કસ બાતમી ન હોય તો તેને પકડી શકાય નહીં, એ પ્રકારનું આ મટીરિયલ હોય છે.
સર, એક્યુઝ કોણ છે અને સુરતમાં શા માટે લાવ્યા?
એક્યુઝ જે છે એ માંગરોળના છે, સુરત ગ્રામ્યના વતનીઓ છે. એમાં એક નઈમ સાલે અને ઉમેમા સાલે જે પતિ પત્ની છે, જેઓ કેરિયર તરીકે પકડાયા છે અને એને લેવા મોકલનાર અબ્દુલ બેમાત કરીને જે વ્યક્તિ છે જેણે આનું રોકાણ કરેલું અને એક ફિરોજ નૂર કરીને એક ડ્રાઈવર છે. ચાર ઈસમોને પકડ્યા છે. આ ઉપરાંત જે દુબઈથી જેનું સોનું જેની પાસેથી આ લોકો લાવ્યા છે એનું પણ અમે તપાસ ચાલી રહી છે અને આ આગળની જે કોઈ ચેન હશે એનું પણ તપાસ કરવામાં આવશે.
સર, જે રીતે ફિનિશિંગ જોવા મળી રહી છે, શું?
લાગે છે, આ પહેલા પણ લાવ્યા હશે?
જે રીતે ફિનિશિંગ જોવા મળી છે એવું અમારું માનવું છે કે પહેલાં પણ લાવ્યા હશે, પરંતુ અત્યારે ડિટેલમાં એની રિમાન્ડ મેળવી અને જે ચોક્કસ ડિટેલમાં પૂછપરછ કરવાથી તમામ માહિતીઓ આપણને મળી શકશે.
સર, આ લોકો કેરિયર છે કે અહીંયા લાવીને કોને આપવાના હતા?
અત્યારે જે પકડાય છે જે કપલ એ તો કેરિયર છે ને એને દસથી પંદર હજાર રૂપિયા એક ટીપ જે હોય એના ઉપર મળતા હતા. અને મુખ્ય મુદ્દો એ છે કે ભારતમાં અને દુબઈમાં સોનાના ભાવમાં એક કિલો છથી સાત લાખ રૂપિયાનો ફરક હોય છે, એટલે છથી સાત લાખનો ફરક જે છે એ ફરક માટે થઈ અને આ પ્રવૃત્તિ સતત ચાલી રહી છે.
સાહેબ, આરોપી છે એને એ કામ ધંધો શું છે? મૂળ કામ ધંધો શું છે?
આરોપીનો મૂળ કામ ધંધો જે છે એ છૂટક વેપારને એવું કરે છે, એવો ચોક્કસ કોઈ એમનો પ્રવૃત્તિ છે નહીં, પરંતુ અત્યારે તો એ લોકો આ કેરિયર તરીકે પકડાયા છે.
સર, એ વિઝા પર શું, કઈ રીતે ગયા હતા? વિઝામાં શું માન્યતા હતી જવાની?
એ તો એમની પાસે પાસપોર્ટ પકડાયા છે ને અમારે અમને ત્યાંના બે નકલી બિલો પણ મળેલા છે સોનું ખરીદીના, એટલે એ મુજબની કલમો પણ અમે ઉમેરી છે.
સર, આમની પાછળ કોઈ જ્વેલર્સ કોઈ સંકળાયેલા હોય, કારણ કે જ્વેલર્સને પૂરું પાડતા હોય છે આટલું મોટું ગોલ્ડ.
હાલમાં તો એ તપાસમાં ખુલ્યું નથી, પરંતુ જો ખુલશે તો એમાં અમે ચોક્કસ કાર્યવાહી કરશું.
સર, છેલ્લા કેટલાક સમયથી surat airport પર આ રીતે ગોલ્ડ સ્મગલિંગ થઈ રહ્યું છે, તો કહી શકાય કે surat airport એ ઇઝી ટાર્ગેટ છે આ smuggler ઓ માટે કે અહીંથી એક્ઝિટ કરી શકે છે લોકો?
અગાઉ પણ એસઓજીએ સાત સાત કિલો જેટલું સોનું પકડેલું અને અત્યારે પણ અમને ચોક્કસ બાતમી હતી કે આ રીતે સોનું આવવાનું છે, એટલે એસઓજી સતત આ બાબતે ચાંપતી નજર રાખી રહી છે અને હંમેશા સુરત સિટીની અંદર પ્રવેશે ત્યારે એને પકડી પાડવામાં આવે છે અને આ બાબતે હજી પણ અમે સક્રિય રહીશું ને પકડી લઈશું.
સાહેબ, કસ્ટમ વિભાગની મોટી કાર્યવાહી કરવાની હોય છે, કસ્ટમ વિભાગના બદલે એસઓજી કરી રહી છે. ક્યાંક ને ક્યાંક લાગે કોઈ અધિકારીના મેરા પીપળા હોય એવું?
એ બાબતે હાલમાં કશું કહી શકાય એમ નથી, પરંતુ અત્યારે તો આપણે એને જહાંગીરપુરાની હદમાં, સુરત સિટીની હદમાં એને પકડેલું છે, એટલે એ બાબતે જ્યારે કસ્ટમ વિભાગ પણ આમાં તપાસની અંદર અમારી સાથે ક્યાંક જોડ જોડાશે તો એ બાબતની પણ તપાસ કરવામાં આવશે.
બીજા કેટલાક લોકો જોડાયા છે? કોલ ડિટેલમાં કંઈ નામ આવ્યા હોય?
અત્યારે તો હજી પકડ્યા છે, આજે રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા કોર્ટમાં ચાલુ છે, ત્યારબાદ એ કોલ ડિટેલ અને ડિટેલ તપાસની અંદર જે કંઈ આની અંદર સંડોવાયેલા છે તમામની ધરપકડ કરવામાં આવશે.
તપાસ દરમિયાન પોલીસને એ જાણવાનું હતું કે દુબઈથી આ લોકો કોને સોનું આપવા માટે આવ્યા છે અને આ લોકોએ જે આઈડિયા દુબઈથી સુરત આવવાનો કર્યો છે તે કોનો છે, કોને ત્યાં સ્મગલિંગ કર્યું છે અને ક્યાંથી પરત મેળવવાનું છે. આ લોકોની અગાઉ પણ આવું કોઈ કરેલું છે કે કેમ તેને લઈને પણ તપાસ કરવાની હતી. આ ઘટનામાં ઉલ્લેખનીય બાબત તો એ પણ બને છે કે દુબઈ અને ભારતમાં એક કિલો સોનાની કિંમતમાં છ થી સાત લાખ રૂપિયાનો તફાવત આવે છે, જેના કારણે આ પ્રકારની ગેરકાયદે દાણચોરી કરવામાં આવે છે. પોલીસ હવે તેના રિમાન્ડ મેળવી અને પૂછપરછ કરશે. હાલની તપાસમાં તો એવું બહાર આવ્યું છે કે પકડાયેલ દંપતી દુબઈથી સુરત સોનું સ્મગલ કરવા માટે રૂપિયા પંદર હજાર લેતા હતા. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.